માલપુરની અંબાવા પ્રાથમિક શાળામાં 75માં પ્રજાસત્તાક દિનની કરાઈ ઉજવણી. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના અંબાવા પ્રાથમિક શાળાના પટરાંગણમાં 75માં પ્રજાસત્તાક દિન પર્વની ઉજવણી દીકરીને સલામ દેશને નામ અંતર્ગત ગામની સૌથી શિક્ષિત દીકરીના વરદ હસ્તે ધ્વજવંદનની ઉજવણી કરવામાં આવી. શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા. અંબાવા ગામનું ક્ષત્રિય ઠાકોર સમાજનું ગૌરવ વધારવા બદલ સામાન્ય પરિવારમાંથી આવતા શ્રીમતી કોમલબેન લાલાભાઈને ગામના લોકપ્રિય પૂર્વ સરપંચ શ્રી લક્ષ્મણભાઈ પણુચાના વરદ હસ્તે સન્માનપત્ર આપવામાં આવ્યું. આ પ્રસંગે અંબાવા ગ્રુપ ગ્રામ પંચાયતના લોકપ્રિય પૂર્વ સરપંચ શ્રી લક્ષ્મણભાઈ પણુચા, ગામના વડીલ શ્રી ચુફરાભાઈ પગી, અંબાવા ગામનું અરવલ્લી જિલ્લા ક્ષત્રિય ઠાકોર સમાજનું ગૌરવ વધાર્યું છે એવા શ્રી ડોક્ટર શ્રી રોહિતભાઈ પણુચા, માલપુર તાલુકા ભાજપા યુવા મહામંત્રી શ્રી અશોક ઠાકોર સહિત ગ્રામજનો, શાળાનો સ્ટાફ, વિદ્યાર્થીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.